વિંછીયા તાલુકાના હિંગોળગઢ પાસે હિટ એન્ડ રનની ઘટના બની હતી. જસદણના મફતિયાપરામાં રહેતી પંદર મહિલાઓ કટરસના કામ માટે વિંછિયા ગઈ હતી, ત્યારે મહિલાઓ રિક્ષામાં હતા, પરંતુ હિંગોળગઢનું ઢાળ રિક્ષા ન ચડી શકતા તમામ મહિલાઓ નીચે ઉતરીને ચાલીને જતી હતી. એ સમયે પાછળથી પૂરપાટ ઝડપે લઈને આવતો કાર ચાલકે ચાલીને જતી મહિલાઓને અડફેટે લીધી અને કાર લઈને ફરાર થઈ ગયો હતો. પંદર મહિલાઓમાંથી નવ મહિલાઓને ઈજા થઈ હતી, જેઓને એકસો આઠ દ્વારા જસદણની સરકારી હોસ્પિટલે ખસેડાઈ હતી. બે મહિલાનું ઘટના સ્થળે મોત થયું હતું. રૂપાબેન જયંતિભાઈ ગોંડલિયા, શાંતુબેન અશોકભાઈ ગોહિલનું મોત થયું હતું. સમગ્ર મામલે વિંછિયા પોલીસે તપાસ હાથ ધરી છે.
સોનલબેન વિનુભાઈ કટારિયા. અમે રસોડેથી હાલ્યા આવતા, હા, અગિયાર સાડા અગિયાર વાગ્યા હતા. હિંગળગઢના ઢાળે રિક્ષા ચડી નહીં એટલે અમે નીચે ઉતરીને હાલ્યા જતા, તો ફોર વ્હીલ વાળો નીકળ્યો, ત્રણ કાવા મારતો ગયો ને બધાયને પાડતો ગયો. કોઈ ઊભું નતું રહેતું રોડમાં, એકલી રાડ્યું નાખતી. કોઈ અમને સારવારમાં લીધા નહીં. બે વ્યક્તિ આવ્યા, એ ઊભા રહ્યા જસદણ પરથી કે બેન હું થયું, હું થયું? કીધું હવે અમારા કોઈને હલતા નથી ભાઈ, ઊભા રહ્યો ને. એને કીધું અમારો વીડિયો ઉતારો ને મેં કહો તમારા હગા આવે.
કેટલા જણા હતા તમે?
અમે ઝાઝા જણા હતા, કાંક હાથક છોડી હતી ને હાથક બાયું હતા.
અમે બધા એને રસોડે લઈને વીછે ગયા હતા. વીછે પાછા આવતા હતા ને ત્યાં સાડા અગિયારના ગાળામાં રિક્ષા રિક્ષાના ઢાળ ચડતા છોકરીઓ હાલી જતી હતી, તો હવે બીજી ફોર વ્હીલ આવી તો બધાને લેતી ગઈ હારે. અને અંદર ચૌદ જણા હતા અને કોઈ સારવારમાં કાંઈ કોઈ ઊભી રાખતું નતું ગાડી. હું હારે નથી, હું આ પાછળથી ને હું આ પેલા આવી હતી. હું મારે ફોન આવ્યો ને એટલે હું ગઈ ત્યાં.
હું ડૉક્ટર અફઝલ હનીફભાઈ ખોખર, જસદણ સરકારી હોસ્પિટલ ખાતે ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. ટોટલ અગિયાર દર્દીઓ અમારે ત્યાં હોસ્પિટલ લઈ આવેલા છે. એમાંથી બે દર્દીઓને તપાસ કરતા મૃત જાહેર કરેલ છે અને બાકીના નવ દર્દીઓમાંથી એક દર્દીને ગંભીર ઈજા થતાં સીટી સ્કેન માટે કેડી પરવાડે હોસ્પિટલ મોકલેલ છે અને બાકીના દર્દીઓને અત્યારે હાલ પૂરતી સામાન્ય ઈજા જણાય છે.